નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ફરી એકવાર જલાલપોરના ધારાસભ્યની દબંગાઈ આવી સામે. એ વાત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે સરકારી કામકાજની અંદર કટકી પ્રથાને કોઈ નકારી શકતું નથી. ગઈકાલે થયેલા ડોલી તળાવના ભૂમિપૂજન દરમિયાન જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે માઇક ઉપર જાહેર સભા સંબોધતા સ્પષ્ટ શબ્દોની અંદર જણાવી દીધું કે કોઈ પણ અધિકારી તમારી પાસે જો કટકી માંગે તો મારી લેવાની પણ છૂટ છે. કોઈને એક પણ રૂપિયો આપવાનો નથી. ચાર કરોડ રૂપિયા જનતાના છે, કોઈને વેચવા માટેના નથી. અને સતત જે વાતને અમે વર્ણવી રહ્યા હતા એને ગઈકાલે ધારાસભ્યએ પણ સમર્થન આપી દીધું કે વિજલપોર નગરપાલિકાની સાથે સતત ઓરમાયું વર્તન થાય છે. આટલા બધા સ્વચ્છતા ઝુંબેશોના કાર્યક્રમ થયા, પણ વિજલપોરમાં હાલની તારીખે પણ સ્વચ્છતા ઝુંબેશ માત્ર ચોપડા પર ચાલતી હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યાં સુધી કે એમણે પોતાના જ સત્તાધીશ પક્ષના જે બેઠેલા સત્તાધીશો છે એમને પણ જણાવી દીધું કે પ્રમુખ પદ કે સ્ટેન્ડિંગ કમિટીનું ચેરમેન પદ તમને એમને એમ નથી મળ્યું. તો આ જ પ્રસંગે ધારાસભ્ય આરસી પટેલ માઇક પર શું બોલી રહ્યા છે તમે જાતે સાંભળો.
આપણે સ્વચ્છતા અભિયાન કેટલું ચલાવ્યું આજ સુધી? મને અહીંયા આવીને એવું નથી લાગતું કે સ્વચ્છતા અભિયાન અહીંયા કોઈ ચાલ્યું હોય. મિત્રો, ખાસ કરીને વિજલપોર શહેરને સ્વચ્છ કેમ બનાવવું એ પ્રમુખશ્રી, સ્ટેન્ડિંગ કમિટી, આપ સૌને કહું છું કે હંમેશા વિજલપોર નગરપાલિકાને અન્યાય થયો છે. આપણે એમ માની લીધું કે આટલા આટલા મોટા મોટી ચેરમેન પદે આપી દીધા, પણ કંઈ થતું નથી. એટલે અપેક્ષા રાખું કે આવનારા દિવસોમાં ખાસ કરીને જેને આપણે જવાબદારી સોંપી છે પૂરેપૂરી નિભાવે. બીજું, ખાસ કરીને આપણા વિસ્તારમાં રસ્તાનું કામ પણ એટલું જ જરૂરી છે. આપ જ કહી રહ્યા હતા કે નવસારી અને વિજલપોર નગરપાલિકાનો એક જ રસ્તો છે જે બંને નગરપાલિકાને લાગતો છે, બંને શહેર. એ રસ્તો તો પહોળો પણ થવો જોઈએ અને ખૂબ સારી રીતે આ રસ્તાનું કામકાજ કરવું જોઈએ. ખાસ કરીને પિયુષભાઈ, બેન, તમને પણ કહું છું, ત્રણેયને કહું છું કે રસ્તાના માટે જ્યારે પણ જરૂર પડે તો મને યાદ કરજો. ડ્રેનેજની વ્યવસ્થા અપ ટુ ડેટ થવી જોઈએ આ બધી, કારણ કે દર વર્ષે ડ્રેનેજને લીધે પાણીમાં આપણે કંઈ ના કંઈક થતું છે. ગમે તેવું કોઈ ચમરબંધી હોય ને, એને તોડી નાખવાનું, કંઈ આવે નહીં.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા જે કોઈ લોકો રહેતા છે એ કોઈ દુઃખી નહીં થાય એનું ધ્યાન રાખવાની જવાબદારી જ આપણી છે.
ખાતમુહૂર્તમાં છે. પટેલ સાહેબને બધા નગરપાલિકા
એટલે એમાં સે શરમમાં રાખવાની જરૂર નથી. કોઈ પણ હોય, જે કોઈ ગલત બાંધકામ કરતો હોય એને તોડી દેવાની જવાબદારી તમારે લોકોની હોવી જોઈએ.
કઈ જગ્યાએ છે?
મને પણ તમે ફોન કરી શકો. અને આ તો આપણો માણસ છે, આપણો મિત્ર છે, એને તો આપણે તોડી નહીં શકીએ, આપણે એમને કંઈ કહી નહીં શકીએ. આવું કોઈ બોલે ને તો તેને મારવાનું તમારે. આવું કોઈ બોલ્યો કે આ તો મારો મિત્ર છે, તો તેને શરમ વગર મારવાનું ચાલુ કરજો તમે, કારણ કે એવાને લીધે આજ સુધીની આ પરિસ્થિતિ આપણી આવી થયેલી છે. કોન્ટ્રાક્ટર પિયુષભાઈ, પરેશભાઈ, શું નામ છે? પ્રકાશભાઈ, આવો આગળ. પ્રકાશભાઈ, એક વર્ષની તમને આની જવાબદારી આપી, એક વર્ષમાં તમારે આ બનાવવાનું છે. એટલે તમારે વર્ષની રાહ નહીં જોયા કરતા કે ચોમાસા પછી આપણે કરવું અને પૂરું કરી નાખવું મશીનરી લગાવીને. અત્યારે ને અત્યારે આ બધું દૂર થઈ જવું જોઈએ ચોમાસા આવવા પહેલા, કારણ કે ચોમાસા આવે કેટલા માર્ચ તો ચાલે ને, એપ્રિલ.
તમારે કામો કરવાના છે ને જો ભેદભાવ કે પક્ષપાત કર્યો તો એમનાથી ખરાબ બીજું કોઈ નહીં થાય. અરે ત્યાં સુધી કે એમણે જાહેર મંચ પરથી કહી દીધું કે કોઈ પણ અધિકારી કે કોઈ પણ કોન્ટ્રાક્ટર તમને નડે તો એને જાહેરમાં મારી લેવાની છૂટ છે અને કંઈ પણ જરૂર પડે તો મને ફોન કરજો, આ પૈસા તમારા છે ને તમારા માટે વપરાવા જોઈએ. એટલે સતત ચર્ચામાં રહેતા ઓછું બોલનાર પણ જ્યારે પણ બોલે છે તો ત્યારે કંઈક ધમાકો કરે છે, એવા આરસી પટેલની દબંગાઈ ગઈકાલે સ્પષ્ટપણે સામે આવી ગઈ. બહુ ઓછું બોલવાવાળા પણ જ્યારે પણ બોલે ત્યારે એટમ બોમ્બ ફોડનારા. અને આ જ વાત છે કે જે અમે વર્ષોથી કહેતા આવ્યા કે બે એક જ પાર્ટીના બે નેતાઓ વચ્ચે ચાલતા વાક યુદ્ધને ગઈકાલે આરસી પટેલે પોતે સમર્થન આપી દીધું અને જણાવી દીધું કે વિજલપોરની સાથે જે અન્યાય થાય છે હવે ચલવી લેવામાં આવશે નહીં. ત્રણ તળાવો જે નિષ્ફળ ગયા છે એ આ ચોથા તળાવની અંદર ન થવું જોઈએ. ડોલી તળાવનો સંપૂર્ણપણે વિકાસ થવો જોઈએ, ફળવાયેલી ગ્રાન્ટનો પૂર્ણ ઉપયોગ થવો જોઈએ, એક પણ રૂપિયાની કટકી કોઈને પણ અપાવવી જોઈએ નહીં. એટલે એ વાત તો પાકી છે કે કટકી પ્રથા આજે પણ ચાલે છે. હું તો ખાતો નથી, ખાવા દેતો નથી, એ માત્ર વાતો અને વડા જ છે. જ્યારે ગેરંટીની સરકારની વાતો ચાલતી હોય, જ્યારે નરેન્દ્ર બાબુ ગેરંટી આપવાની વાતો કરતા હોય, તો ત્યારે જ આ જે સત્તાધીશો ખરા એ ઘોડીને પી જવા માટે હોશિયાર છે. અને માટે જ કરીને જાહેર સભાને સંબોધતા એક ધારાસભ્યએ કે જે સતત સાતમી ચૂંટણી લડ્યા છે અને છ વખત જીત્યા છે, એમણે જાહેર મંચથી આવું કહેવું પડતું હોય છે. તો વિચાર કરી લો કે તમારે અને મારી તો શું દશા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં હાઈ સિક્યુરિટી, Fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.